આવા આટલી સંપત્તિ ધરાવતા હોય, આટલી સાહેબી હોય, આટલી ખમા ખમા થતી હોય, છતાં મા આવી એટલે ઊભા થઈ ગયો, પગે લાગ્યો. માને પરિચય આપે છે, માં આ પ્રભવ વિંધ્ય રાજાનો મોટો કુંવર છે. એ વખતે ચોર વચ્ચે બોલ્યો પ્રભવ કે કુંવર હતો, હમણાં હું ડાકુ છું. પછી બધી સ્ટોરી કહી જંબુ કુમારે કે માં હું પણ દીક્ષા લઈશ, આ એ દીક્ષા લેશે, 8 પુત્રવધુઓ દીક્ષા લેશે. ત્યાં તો ઋષભદત્ત આવી ગયા જંબુ કુમારના ખંડમાં, એટલે જંબુ કુમાર એમને પણ પગે લાગ્યો. પ્રભવનો પરિચય આપ્યો ઋષભદત્તને કે આ પ્રભવ છે, વિંધ્ય રાજાનો પુત્ર મોટો. અને બધી સ્ટોરી કહી જંબુ કુમારે કે આવ્યા હતા ચોરી કરવા માટે આપણી હવેલીમાં, પણ હવે એ દીક્ષા લેશે. ઋષભદત્તે સાંભળ્યું એટલે ઋષભદત્ત પણ ચોર ઊભો થઈ ગયો છે, પ્રભવ એને ભેટે છે કે વાહ ભાઈ વાહ, અમે ન જાગ્યા, આટલી મોટી ઉંમર થઈ છતાં પણ, અને તું જાગી ગયો, તે પણ આ પ્રવૃત્તિ વચ્ચે તું જાગી ગયો, જ ગજબ કહેવાય. પછી ઋષભદત્ત અને ધારિણી પોતાના ખંડમાં ગયા ને મસલત કરી કે ઈ મેરે દીક્ષા ગનેતા પા બધા દીક્ષા લે છે અને પા વેઠાયું તે ઓઢા થયા તો પણ, ઉંમર લાયક થયા તો પણ બેઠા છીએ. એ લોકોને જોઈ જોઈનો તો કંઈક વિચારવું જોઈએ. ધારિણી કહે છે કે પુત્રવધુ અમારા મને એમ કે દીક્ષા નહીં લે તો મારે રહેવું પડશે ઘરમાં, એ તો દીક્ષા લેવા તૈયાર થઈ છે. દીકરો જાય, પુત્રવધુઓ જાય, પછી ઘરમાં રહે કોણ? આપણા બે ખોખા સિવાય છે કોઈ? પછી તો ધારિણી કહે છે મને વિચાર આવે છે કે આપણે પણ પુત્રના પંથે ચાલીએ. ઋષભદત્ત કહે છે મને પણ વિચાર આવ્યા કે આવા પુરુષો જો આ પંથ લેતા હોય, આપણી તો ઉંમર થઈ, સંસાર ભોગવી ચૂક્યા છીએ. તો આ ધારિણી અને ઋષભદત્તે પણ નિર્ણય કર્યો કે અમે પણ દીક્ષા લઈશું. ગણી જા મણિલાલભાઈ, હા, 8 ને એકડો 9, 9 ને એકડો પ્રભવ, હેવર તો પ્રભવ પા મણીબો, હા 12 થયા. આ બધાએ ફાઇનલ કરી નાખ્યો છે કેસરમાં દીક્ષા લેવા માટે. હા, સાગરીતોનો હજી ફાઇનલ નથી, હજી ગડમથલ થોડી ચાલશે, કારણ કે જંબુકુમાર પ્રભવને કહે છે હજી કે આમને આમ દીક્ષા ન લેવાય. તમે તમારા ભાઈ સામે અને તમારા રાજ્ય સામે વિદ્રોહ કર્યો છે અને એ લોકોને પરેશાન કરવા માટે તમે કેટલા વર્ષોથી આ ડાકુગીરી કરો છો, મારફાડ કરો છો, ગામોને સળગાવ્યા છે, તમે કંઈક માણસોને માર્યા છે. એટલે તમારે પહેલાં દીક્ષાથી પહેલાં ક્યાં જવું પડશે? તમારે વિંધ્યરાજ પાસે એટલે જયપુર જવું પડશે, કારણ કે જયપુરની પ્રજા છે ને બહુ ત્રસ્ત છે આ ચોરોથી, ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગઈ છે. એટલે જંબુકુમાર કહે છે કે પહેલાં ખાતા બાતા તમે બધા શું કરી નાખો? ક્લિયર કરી નાખો. અને એક નિયમ રહેલો છે, જેને દીક્ષા લેવી હોય એને પહેલાં વેર ઝેરના ખાતા સમાપ્ત કરી નાખવા પડે. એ નિયમ આમ છે. એ સમયમાં તો નિયમ જબરદસ્ત ચાલતો હતો, હવે તો જે ચાલે છે તે ચાલે છે. તો આ પ્રભાવને બધી હજી વાતો કહે છે જંબુકુમાર. હવે આપણે વાત કરીએ, પહેલાં 8 કન્યાઓ બિચારી નીકળી ગઈ છે ક્યાં કને?
મા બાપને ત્યાં.
તો સર્વપ્રથમ 7 કન્યાઓ સમુદ્રશ્રીને કહે છે કે આપણે એમ કરીએ કે બધાને તારા ઘરે ભેગા કરીએ, આપણા મા બાપોને ત્યાં મસલત કરી અને આપણે નિર્ણય જાહેર કરીએ. પછી એ લોકોને જે ફેંસલો આપવો હોય તો આપણો તો નિર્ણય છે જ દીક્ષા લેવાનો. આ ઠીક લાગી વાત. એટલે બધાના રથ પહોંચ્યા સમુદ્રશ્રીના ઘરે. ત્યાં રથ અટક્યા, આઠે આઠ કન્યાઓ ઉતરી રથમાંથી, હવેલીમાં ગઈ. સમુદ્રશ્રીએ પોતાના બાપુજીને વાત કરી કે બાપુજી, લગ્ન વખતે સગપણ વખતે અમે ફેંસલો કરેલો કે એને સમજાવવાની અમે પૂરી કોશિશ કરીશું, એ દીક્ષા ન લે એના માટે અમારે જે કાંઈ કરવાનું હોય વાતચીત વગેરે કરીશું, પણ બાપુજી હવે તો એ 110% દીક્ષા લેવાના છે, હવે એમાં કાંઈ ફેરફાર થાય તેમ નથી. અને અમે તમને કીધું હતું કે એ જો દીક્ષા લેશે, નહીં સમજે તો, અને દીક્ષા લેશે તો જે એ પંથે જશે એ પંથે અમારે જવાનું, એટલે અમે દીક્ષાનો નિર્ણય કર્યો છે. એટલે બધા શેઠિયાઓને તમે બોલાવો, એક મિટિંગ કરીએ અને જાહેર કરીએ. એટલે તરત જ સંદેશો પાઠવ્યો બધા શેઠિયાઓને, અને બધા શેઠિયાઓ આ સમુદ્રને ત્યાં ભેગા થયા.
7 ને 7 14, 14 નહીં, હા 14 ને પછી આ 2, 15, 16 થાય ને, 16. 8 કન્યાઓ અને એમના માતા પિતા આ બધા ભેગા થયા. હા, એ ભેગા થયા પછી સમુદ્રસિંહને વાતોચીતો કરવા માટે એને મુખ્ય બનાવ્યો છે કન્યાઓએ. એટલે સમુદ્રશ્રીએ પહેલાં તો બધાને પગે લાગ્યા. પગે લાગી કરી અને કહે છે કે આજે તમને અહીં આવવા સુધીની તકલીફ આપી એનું કારણ એક છે કે જંબુકુમાર તો હવે દીક્ષા લેવાના જ છે. અમે આખી રાત સમજાવવાની કોશિશ કરી પણ નિષ્ફળ ગયા છીએ અને એ દીક્ષા લેશે એટલે અમે તમને પહેલાં કીધું હતું કે નહીં સમજે તો એમના પંથે અમે જશું. તો અમે પણ હવે આ આઠે આઠ નિર્ણય કર્યો છે દીક્ષા લેવા માટે. આપ અમને આશીર્વાદ આપો અને આ પંથમાં અમને એકદમ સારું રહે. તો સમુદ્રશ્રીના પિતાજી એની પત્નીને કહે છે કે એ દીક્ષા ગંધી વે, એ દીક્ષા લેતી હોય તો હવે આપણે આ ઘરમાં રહીને કરીએ શું? એટલે સમુદ્રશ્રીના માતા પિતાએ નિર્ણય જાહેર કર્યો કે અમારી દીકરી દીક્ષા લેશે તો અમે પણ દીક્ષા લઈશું. અને પછી આ સિલસિલો ચાલુ રહ્યો. સૌના માતા પિતા એક જ વાત કરે છે કે અમારી દીકરી દીક્ષા લેતી હોય તો અમે પણ હવે આ સંસારમાં રહી, ઘરમાં રહીને શું કરીએ? એટલે આઠે આઠ કન્યાઓના માતા પિતા દીક્ષા લેવા માટે તૈયાર થયા. ઋષભદત્ત જ્યારે ફાઇનલ કર્યો છે ને દીક્ષા માટે, ત્યારે એક સંદેશો એણે રાજગ્રહી નગરીનો જે જૈન શ્રાવક સંઘ હોય એમને પાઠવ્યો છે સંદેશો કે અમે આવી રીતે દીક્ષા લેવા માગીએ છીએ, તમે અમારી હવેલી આવો એટલે થોડી ચર્ચા કરીએ અને અમારી જે મિલકત રહેલી છે એ બધી સંઘને સોંપી દઈએ અને એ મિલકત આપણા સાધર્મિકોના ઉત્કર્ષમાં વાપરવાની, દિન દુખિયા લોકો રહેલા હોય એમના માટે આ વાપરવાની. આ બધો ફાઇનલ કરી નાખ્યો છે. મને છડીએ કોલા હતા, આ બધું શું કામ છોડે છે? કેટલો ભેગો ક્યાં એને તો ખરા, હે કેટલું ભેગું કર્યું છે. જો બે રીતે છોડાય, એક ન છૂટકે છોડાય, ન છૂટકે એટલે કઈ રીતે? આપણા પ્રાણ નીકળી જાય અને છૂટી જાય, એ સમજપૂર્વકનું છૂટ્યું નથી, એ અંદર ગોઠવાયું પડ્યું છે. એ વસ્તુઓ પ્રતિ મમતા પણ બધી ગોઠવાયેલી પડી છે. પણ એક માણસ સમજી સોચીને છોડે અને સમયસર છોડે તો મગજમાંથી છૂટી ગયેલું કહેવાય, તો એ એના માટે બહુ સારું. મર્યા પછી છૂટે એના કરતાં મર્યા પહેલાં છૂટે સમજ સોચ સાથે તો વધારે સારું. સારું ને? રત્નામાં કોઈ વિચાર્યા અહીં
એટલે માપર કોઈ કી ના વિચારે, માપર કોઈ કી ના વિચારે.
હા, એ આંખે બાપાજી જવાબદારી કે નહીં ગણા? અરે ભગવાન ભગવાન, એટલે એતરા.
આવ્યા એટલે એવર અહીંયા.
હા હા, પણ એટલા તમે કઠોર થઈ ગયા માપરવાળા. કમસે કમ ગુણવંતી માં એટલું તો બોલો કે અમને પણ હવે તો ખરેખર દીક્ષા લેવાની ભાવના થઈ રહી છે. નહીં બોલો?
એટલે આમ બોલી લઈએ તો પછી દીક્ષા ન લઈએ તો શું કામનું?
હે
હું બોલું ભાઈ મારે દીક્ષા લેવી છે, તો પછી ન લેવાય તો એનું શું?
હા, ન લેવા તો કાંઈ નહીં.
કાંઈ નહીં, તો લેવી છે, લઈ આવ તો આ તમારા પાસે આવ.
હા, તમે સોના ચાંદીની દુકાન પાસેથી પસાર થાઓ અને મનમાં વિચારો કે મારે આ લેવા છે, ન લઈ શકાય તો કાંઈ નહીં, જોયા તો ખરા. એટલે ભાવના ભાવવાની,
ભાવના.
ક્યારે પણ એમ ન બોલવું કે મારાથી દીક્ષા ન લેવાય, હું દીક્ષા ન લઈ શકું. લેવી જ. ભાવના તો ઉત્કૃષ્ટ રાખવી. પુષ્પાબેન, તમને થાય છે ભાવના? રાખવી ભાવના. મણિલાલભાઈને તો ભાવના છે જ, છે ને? હા, જૈન ધર્મમાં મેં પહેલાંય કીધું હતું, શ્રમણ પરંપરા એ પરાપૂર્વથી ચાલી આવે છે. શ્રમણ પરંપરા આદિનાથ ભગવાનથી લઈ કરી અને તમે વિચારતા રહો, કથા જોતા રહો, મહાપુરુષોના જીવન ચરિત્ર તમે વાંચતા રહો, તો એક જ વાત, એક જ વાત, એક જ વાત. તો 8 કન્યાઓ, 8 કન્યાઓના માતા પિતા દીક્ષા લેવા માટે નિર્ણય જાહેર કર્યો. આ બાજુ ઋષભદત્ત એ શ્રાવકોને બોલાવ્યા છે, રાજગીરી નગરીના જે અગ્રગણ્ય હોય એમને. તો હવે આ લોકો પાસે પણ મિલકત તો ઘણી છે, આઠે આઠ શેઠિયાઓ પાસે ગણમાન્ય શેઠિયાઓ રહેલા છે. તો એ બધા હવે ખાલી થઈને જવાના છે, બધું વિખેરીને જવાના છે. તો એ સમયમાં શ્રાવકો પણ કેવા પીઢ હશે કે આટલી મિલકત મળે અને પાઈ પાઈનો વ્યવહાર વ્યવસ્થિત કરે, કેટલા પીઢ કહેવાય.
હવે તો સોનું જોઈ અને સંતનું મન પણ ચલિત થઈ જાય છે, એવો કાળ આવી ગયો છે. હવે બોલબાલા પૈસાની બહુ વધી ગઈ છે, પણ એ કાળ કેટલો સુંદર હશે. જૈન સમાજને આટલી મિલકત મળે, આઠ આઠ શેઠિયાઓની મબલક મિલકત, અને એનો વિનિયોગ વ્યવસ્થિત રીતે કરે, કેટલું સુંદર. હજી દીક્ષાની વાત આપણે આગળ ચલાવીશું, એનાથી પહેલાં આ પ્રભવ થોડી મસલત કરશે જંબુકુમાર સાથે, અને પછી પહેલાં પોતાની પલ્લીમાં જશે, પછી જયપુર જશે થોડા સાગરીતોને લઈને. હવે જયપુર જશે તો એના માટે જયપુર પ્રવેશવું સહેલું ન હતું, કારણ કે આ ચોરે બહુ જ અકેકાર કર્યો છે. એટલે જયપુરની આજુબાજુમાં બંદોબસ્ત બહુ છે, અને હવે તો એ કાંઈ બકાની બાંધીને કે કાળા કપડાં પહેરીને કે આવું કાંઈ પણ કરીને એ જવાના નથી. હવે જયપુરમાં જશે તો સાદે કપડે જશે, હથિયાર વિના જશે. એટલે શરૂ શરૂમાં એને જયપુર નગરમાં પ્રવેશ કરવો થોડો થોડો કઠિન રહેશે, પણ કઈ રીતે વાતચીત કરે છે સૈનિકો સાથે, પોલીસો સાથે, એ આપણે વિચારીશું. ઓમ શાંતિ.